હેલો નમસ્કાર, સરળ એફ તમારું સ્વાગત કરે છે. Cumin futures કહેતા કે જીરું અને જીરું વાયદાના ભાગની અંદર છે તમામ માહિતી લઈએ. તો જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવી અપડેટ, નવી માહિતી મળતી. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને લાઇક અવશ્ય કરો. ઊંચા ઉત્પાદનને કારણે છે ભાવમાં ઘટાડો થયા પછી જીરાની અંદર શોર્ટ કવરિંગમાં વધારો થયો છે. મિત્રો, અવારનવાર અહીંયા અલગ અલગ પાકોની માહિતી આપવામાં આવતી હોય છે અને અલગ અલગ વિનામૂલ્યે બિઝનેસની ભાષામાં છે તમને ટ્રેડિંગ રેન્જ પણ સમજાવવામાં આવતી હોય છે. તો દેશ દુનિયાની માહિતી પણ અહીંયાથી આપવામાં આવતી હોય છે. તો ચેનલ સાથે જોડાવા માટે પણ પૈસા નથી લાગતા. જોડાવા માટે ખાલી સબસ્ક્રાઇબનું બટન દબાવી અને બેલ આઇકનનું બટન છે તમારે પ્રેસ કરવાનું રહેતું હોય છે, જેથી તમને નોટિફિકેશન છે તરત ભાગનું અપડેટ છે તમને મળતી હોય છે. તો હવે જીરાની અંદર આગળ ચર્ચા કરીએ. ગુજરાત અને રાજસ્થાનમાં ઉત્પાદનની ઊંચી સંભાવના અને આભારી અગાઉના ઘટાડા પછી શોર્ટ કવરિંગના કારણે જીરાના ભાવની અંદર 1.92% વધી અને 26,745 પર સ્થિર થયા હતા અને વર્તમાન રવિ સિઝનમાં મુખ્ય ઉત્પાદક રાજ્યોમાં વિસ્તૃત વાવેતર સાથે જીરાનો વાવેતર વિસ્તાર 4 વર્ષની ટોચે પહોંચે છે. ગુજરાતમાં જીરાની ખેતી 5.60 લાખ હેક્ટરને આવરી લે છે, જે અગાઉના વર્ષની સરખામણીમાં નોંધપાત્ર 160%નો વધારો દર્શાવે છે. જ્યારે રાજસ્થાનના 25%નો વધારો અનુભવાય છે, 6.90 લાખ હેક્ટર સુધી પહોંચે છે, જે છેલ્લી માર્કેટિંગ સિઝનમાં વિક્રમી કિંમતોએ ખેડૂતોએ વાવેતર વિસ્તાર નોંધપાત્ર રીતે વધારવા માટે પ્રોત્સાહિત કર્યા હતા, જે બજાર ભાવ અને વાવેતર વિસ્તાર વચ્ચે મજબૂત સંબંધ દર્શાવે છે. ભારતીય જીરાની વૈશ્વિક માંગમાં ઘટાડો જે થયો હતો એ આપણે આગળ છે ભાગની અંદર ચર્ચા કરેલી છે. જે વૈશ્વિક રિપોર્ટ છે તમારી સામે રજૂ કર્યો હતો જીરાનો, એની અંદર છે આપણે જીરામાં જવાબદાર બંને દેશો વિશે છે માહિતી આપેલી છે અને જે જવાબદાર ખેડૂત મિત્રો છે એને ભાગ જોયેલો છે. જે ખેડૂત મિત્રો હજી સુધી એ ભાગ ન જોયો તો વૈશ્વિક જે સર્વેનો ભાગ છે ખાસ જોઈ લેવો, જેથી તમે રહી શકો તમારા પાકને લઈને અપડેટ દેશ દુનિયાની માહિતી તમારા ફોનની અંદર તમારા ટાઈમે તમને મળી શકે એ માટે માધ્યમ દ્વારા છે તમને આ અપડેટ કરાવતા હોઈએ છીએ. અને અમારું અનુમાન, અમારું વિશ્લેષણ છે એ તમને એકે માધ્યમમાં મફતમાં જોવા નહીં મળે, એટલા માટે ખાસ તમારા માટે મહત્વનો મોકો છે. નિકાસ પડકારોમાં પાણીની ઓછી ઉપલબ્ધતા, ઓછા ઠંડા દિવસો અને પાક પર ફ્યુઝેરિયમ વિલ્ટ હુમલા અંગેની ચિંતાઓનો સમાવેશ થાય છે. જ્યારે ભારત સંભવિતપણે બમ્પર પાકની અપેક્ષા રાખે છે, ત્યારે અન્ય મુખ્ય જીરાના ઉત્પાદક દેશો જેમ કે ચીન, ઈજિપ્ત, સિરિયા વૈશ્વિક બજારને અસર કરતા ઉચ્ચ ઉપજની અપેક્ષા રાખે છે. એપ્રિલ નવેમ્બર 2023 દરમિયાન જીરાની નિકાસ છે 33.10%નો ઘટાડો નોંધાયો હતો, જે 2022ના સમાન સમયગાળાની સરખામણીમાં જોઈએ તો 84,467.16 ટન પર પહોંચ્યો હતો, જે નવેમ્બર 2023માં લગભગ 8,099.26 ટન જીરાની નિકાસ કરવામાં આવી હતી, જે ઓક્ટોબરની સરખામણીમાં 30.4%નો વધારો જે દર્શાવે છે. એટલે ડિસેમ્બરમાં આપણે મંદી જોવા મળતી હતી, જાન્યુઆરી આવતા આવતા છે વાયદાની અંદર છે આપણે વારંવાર રિકવરી અથવા તો સુધારા તરફી માહોલ જે જોવા મળ્યો છે. એ નિકાસનું જે સપ્ટેમ્બર કરતા નવેમ્બર મહિનામાં વધવું અને જે આયાતનું છે નવેમ્બર મહિના દરમિયાન ઘટવું એ માત્ર ને માત્ર ઈશારો કરે છે બજારને તેજી તરફીનો રૂખ બદલાવા માટે તમારી સામે આંકડા રજૂ કર્યા છે. એવી રીતના જીરાની આયાતની આપણે ચર્ચા કરીએ તો દેશની અંદર 2023 ઓક્ટોબરની સરખામણીમાં 28%નો ઘટાડો જોવા મળ્યો નવેમ્બર મહિના દરમિયાન, કારણ કે નવેમ્બર 2022ની સરખામણીમાં એપ્રિલ નવેમ્બર 2023 દરમિયાન જીરાની આયાતમાં 11,034.63%નો ઘટાડો જોવા મળ્યો છે. 2022ના સમાન સમયગાળાની સરખામણીમાં જોઈએ તો 16,330.89 ટન પર પહોંચ્યો. નવેમ્બર 2023માં લગભગ 832.64 ટન જીરાની આયાત ઓક્ટોબરની સરખામણીમાં 81% ઘટી હતી. એટલે કે ઓક્ટોબર મહિનાની સરખામણીમાં નવેમ્બર મહિનાની અંદર છે આપણને જે 2023નો નવેમ્બર મહિનો છે એમાં 81% છે આયાત ઘટી હતી. દેશની અંદર જે આયાત કરવામાં આવતી હોય છે એની અંદર પણ ઘટાડો જોવા મળ્યો.
નિકાસની અંદર નવેમ્બર મહિનામાં 30.4%નો વધારો જોવા મળ્યો અને એના લીધે છે બજાર ઉપર છે આપણે વાયદા ઉપર છે સારી અસર જોવા મળી અને ભાવ છે આપણે ટકેલા મજબૂત જોવા મળ્યા. જીરાની અંદર વાયદા બજાર અને હાજર બજારના ભાવ છે આપણે નવા જીરાની અંદર ઉચકાતા જોવા મળ્યા. તો આ તમામ આંકડા છે 2023ના નવેમ્બર મહિના સુધીના છે. ડિસેમ્બર મહિનાના આંકડા છે મિત્રો આવશે એટલે તમારી સામે એ પણ રજૂ કરવામાં આવશે. અને ડિસેમ્બર મહિના બાદ છે આપણે જાન્યુઆરી આપણને 2024ના આંકડા છે કેવા નિકાસ વેચાણમાં જોવા મળે છે અને નિકાસ આયાત છે જીરાની અંદર આપણે આગામી સમયમાં કેવી જોવા મળે એના ઉપર બજાર છે ચાલતું હોય છે અને એના ઉપર તેજી મંદી નક્કી થતી હોય છે. હાલ જીરો કોમિન ફ્યુચર્સની અંદર ટેકનિકલ રીતે આપણે સમજીએ તો વાયદાની અંદર ટેકનિકલ રીતે જીરાનું માર્કેટ નવી ખરીદી હેઠળ છે, જેમાં ઓપન ઇન્ટરેસ્ટમાં 2.76%નો વધારો 2007માં સેટલ થયો હતો, જ્યારે ભાવમાં 505 રૂપિયાનો વધારો થયો હતો. જીરાની અંદર છે 26,150 પર સપોર્ટ મળે છે, જેમાં ડાઉન સાઇડ પર 25,560ની લેવલની પરીક્ષણ સંભાવના છે અને અપર સાઇડમાં જોઈએ તો પ્રતિકારક 27,190 પર અપેક્ષિત છે અને એક પ્રગતિ 27,640 સ્તરની કસોટી તરફ દોરી શકે છે આગળની પ્રવૃત્તિ. Cumin futures માં Intraday trending રેન્જ છે આપણે સારી મજબૂતી તેજીમાં અત્યારે હાલ જોવા મળે છે. જ્યારે ભાગ બને છે ત્યારે મિત્રો છે સ્થિતિ વાયદાની અંદર આપણે સારી જોવા મળે છે. હાજર બજારની અંદર જૂના Jiru na bhav જોઈએ તો આપણે 4,000 રૂપિયાથી લઈને 6,200 રૂપિયા સુધીની સપાટી એક મણના ભાવ જોવા મળે છે. નવા જીરુની અંદર ભાવ જોઈએ તો 4,000 રૂપિયાથી લઈને 8,000 રૂપિયાની વચ્ચે છે આપણે 20 કિલો પ્રતિ એક મણના ભાવ છે જોવા મળે છે. હાલ તો આપણે જૂના જીરુવાળા જે ખેડૂત મિત્રો છે એને વેચાણ માટે કહેલું છે, જ્યારે ઉછાળો આવે ત્યારે વેચાણ કરતું રહેવાનું. જ્યારે નવા જીરુવાળા જે ખેડૂત મિત્રો છે એના માટે છે આગામી સમય છે આપણને જીરુની અંદર છે વાવેતર બાદ છે ઉત્પાદન અને બગાડ કેવો જોવા મળે છે એના ઉપર છે ભાવ છે આગામી સમયમાં વધઘટ આપણે જોવા મળી શકે છે. તમામ રિપોર્ટ તમારી સામે આ ચેનલના માધ્યમથી તમને મળતા રહે અને તમામ દેશો જેવા કે ચીન છે, ચાઇનાની અંદર અથવા તો જે સિરિયાની અંદર છે જીરુનું ઉત્પાદન થતું હોય છે તો એ ક્યારે એની લેવાલી આવતી હોય છે, ક્યારે આપણા માટે વેચવા લાયક સારો સમય જીરુની અંદર બનતો હોય છે. અલગ અલગ દેશોની ખરીદી આવતી હોય છે, મસાલા પાકોમાં છે વધારે પડતું ઉત્પાદન છે આવવું, વધારે ઘટાડો થવો અથવા તો બીજા દેશોમાં પણ ઉત્પાદન ઘટીને આવવું, આ તમામ છે પરિબળો ઉપર છે ભાવ આગામી સમયમાં જીરુની અંદર તેજી મંદી નક્કી કરતા હોય છે અને એ પ્રમાણે છે બજાર ચાલતું હોય છે. હવે મળશું નવા ટોપિક સાથે, જ્યાં સુધી તમામ ખેડૂતોને આ ભાગ શેર કરવો, બીજા ખેડૂતોને અને ઘણા બધા ખેડૂતોને આ માહિતી વધારે પડતી મળે તો શેર અવશ્ય ભાગને કરવો. હવે મળશું નવા ટોપિક સાથે, જ્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.